નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા ખેડૂત મિત્રો. આજે જીરાના ભાવમાં આવી મિત્રો તેજી મિત્રો. તમામ માર્કેટ યાર્ડમાં મિત્રો ત્રણસોથી ચારસો રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો, અને અમુક માર્કેટ યાર્ડમાં મિત્રો પાંચ હજાર પ્લસ ભાવ બોલાવવા લાગ્યા છે મિત્રો. આમ જીરાના ભાવમાં એકાએક મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ. ખાસ મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોય જે મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો લાઇક આપવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો ઊંઝામાં નીચો ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયાથી ઓછો ભાવ છ હજાર બસો રૂપિયા સુધી. થરાદ ચાર હજારથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર પાંચસો નેવુંથી ચાર હજાર બસો ને સાઠ રૂપિયા. હારીજ ચાર હજાર બસો ત્રીસથી પાંચ હજાર રૂપિયા સુધી. ડીસા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો રૂપિયા સુધી. વાવ ત્રેવીસો રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર બસોથી પાંચ હજાર સો રૂપિયા સુધી. વારાહી ચાર હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર આઠસો પચાસથી ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા સુધી. લાલપુર ચાર હજાર બસોથી ચાર હજાર બસો રૂપિયા સુધી. ભેસાણ ચાર હજાર બસોથી ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા. ચોટીલા ચાર હજારથી પાંચ હજાર રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજાર ચાલીસથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર આઠસો દસથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર આઠસો પચાસથી પાંચ હજાર છવ્વીસ રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર એકથી ચાર હજાર છસો રૂપિયા સુધી. વિસાવદર ત્રણ હજાર આઠસો ચાલીસથી ચાર હજાર બસો ને સાઠ રૂપિયા. જામખંભાળિયા ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર આઠસો ચાલીસથી ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. રાધનપુર ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. વિસનગર એક હજાર છસોથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા. થરા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. પાટડી ચાર હજારથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. જુનાગઢ ચાર હજારથી ચાર હજાર છસો રૂપિયા સુધી. રાજકોટ ચાર હજારથી ચાર હજાર આઠસો ને નેવું રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર સાતસો વીસથી ચાર હજાર સાતસો ને એંશી રૂપિયા સુધી. બગસરા ચાર હજાર ચારસો વીસથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. ભુજ ચાર હજારથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર પાંચસો ચાલીસથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. અંજાર ત્રણ હજાર સાતસો અઠાવનથી ચાર હજાર સાતસો ને એંશી રૂપિયા સુધી.
મેંદરડા ત્રણ હજારથી ચાર હજાર બસો રૂપિયા સુધી. મિત્રો, આગળ બજાર ભાવમાં વાત કરવી નહીં પહેલાં મિત્રો, તમે હજી સુધી વિડીયોને લાઇક ન આપી તો લાઇક આપવાનું ભૂલતા નહીં. આગળ વાત કરીએ ધાંગધ્રા ચાર હજાર એકસો વીસથી ચાર હજાર છસો એંશી રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. પાલીતાણા ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. જામનગર બે હજાર સાતસો પચાસથી ચાર હજાર નવસો ને દસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર પાંચસો ચાલીસથી ચાર હજાર છસો નેવું રૂપિયા સુધી. મોરબી ચાર હજાર એકસો વીસથી ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી. હળવદ ચાર હજાર બસો સાઠથી ચાર હજાર આઠસો ને વીસ રૂપિયા સુધી. ભાવનગર ત્રણ હજાર સાતસો એંશીથી ત્રણ હજાર સાતસો ને એંશી રૂપિયા સુધી. અમરેલી બે હજારથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા. ધ્રોલ ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. મહુવા બે હજાર આઠસો ઇઠોતેરથી ચાર હજાર એકસો ને અઠ્યાવીસ રૂપિયા. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.